નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજના નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ 1320થી 1568 સુધી, ઘઉં લોકવાન 478થી 523 સુધી, ઘઉં ટુકડા 504થી 568 સુધી, બાજરી 390થી 440 સુધી, તુવેર 1600થી 2406 સુધી, ચણા પીળા 1094થી 1232 સુધી, ચણા સફેદ 1542થી 2260 સુધી, અડદ 1600થી 1900 સુધી, મગ 1500થી 1905 સુધી, વાલ દેશી 900થી લઈને 1956 સુધી, વટાણા 1500થી 1930 સુધી, શિંગદાણા 1570થી 1690 સુધી, મગફળી 1101થી લઈને 1335 સુધી, તલ 2300થી લઈને 2600 સુધી, એરંડા 1010થી લઈને 1109 સુધી, અજમો 1450થી 2676 સુધી, સોયાબીન 865થી 872 સુધી, કાળા તલ 2745થી 3148 સુધી, લસણ 1230થી 3250 સુધી, ધાણા 1350થી 1775 સુધી, સૂકા મરચાં 800થી લઈને 2625 સુધી, વરિયાળી 950થી લઈને 1600 સુધી, જીરું 3800થી લઈને 4500 સુધી, રાઈ 1130થી લઈને 1380 સુધી, મેથી 930થી લઈને 1405 સુધી, રાયડો 860થી 970 સુધી, ગવારનું બીજ 980થી 1020 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. અને જો તમે કોઈ ખેડૂત ઉપયોગી બિઝનેસ કરી રહ્યા છો અથવા તો કોઈ પણ ખેડૂતને ઉપયોગી કોઈ પણ મટીરિયલની કે કોઈ પણ પ્રોડક્ટની જાહેરાત આપવા માંગો છો તો આ પેલા મોબાઈલ નંબર પર એકવાર ચોક્કસથી કોન્ટેક્ટ કરજો. મોબાઈલ છે 9228351170. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.